બનાસકાંઠા જિલ્લાના થરાદમાં ઉનાળાની કાળઝાળ ગરમીથી પરેશાન લોકો માટે એક રાહતદારના સમાચાર છે. આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા આજે અહીં નિઃશુલ્ક ઠંડી છાશ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર અને અનેક દાતાઓના સહયોગથી આ ઠંડી છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લાભ લીધો હતો. ગરમીમાં ઠંડક મેળવવા માટે લોકો ઉત્સાહભેર છાશ લેવા માટે ઉમટી પડ્યા હતા. આ કેમ્પમાં અંદાજે 600 લીટરથી વધુ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં સામાજિક અને રાજકીય ક્ષેત્રના અનેક અગ્રણીઓએ હાજરી આપીને આ પહેલને સમર્થન આપ્યું હતું, જેમાં પ્રતાપભાઈ સોની, હિતેન્દ્રભાઈ શ્રીમાળી, મંજુલાબેન દરજી, ગીતાબેન નાઈ, ગુલાબગીરી અતિથિ, ડોક્ટર કૃણાલ માળોસણિયા, અમરાભાઈ માળી અને આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનના પ્રમુખ હાર્દિકસિંહ રાજપૂત અને ધ્રુપલ જસવાલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા સુંદર મજાનું છાશનું વિતરણ કરવામાં આવ્યું. ઠંડી છાશ જે આ ઉનાળામાં લોકો માટે એક તાજગી તેમજ એમના માટે એક હાઇજેનિક છે અને એમના શરીર માટે જરૂરી છે. અત્યારે ખૂબ જ કાળઝાળ ગરમી ચાલી રહી છે. આ દરમિયાન હાર્દિકસિંહ અને એમની ટીમ દ્વારા આ સુંદર અને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો માટે એક સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ એમને પૂરું પાડ્યું છે. એ બદલ હું ભારત વિકાસ પરિષદના નવનિયુક્ત પ્રમુખ તરીકે દરેક ફિલ્ડ પત્રકારના તમામ સાથીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.